અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આજે રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને કોર્ટ તરફથી ક્લીન ચીટ મળતા કોંગ્રેસ દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી ભાજપના કમલમ કાર્યાલય સુધી કૂચનું આયોજન કરવામાં આવ્યું. આ કૂચ દરમિયાન કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પીઆઈ સહિતનો પોલીસ કાફલો ભાજપ કમલમ ખાતે તૈનાત કરવામાં આવ્યો. કૂચ અને દેખાવ કરી રહેલા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓને પોલીસે અટકાયત કરી છે. આ દરમિયાન કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકાર પર રાજકીય બદલો લેવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે નેશનલ હેરાલ્ડ કેસ સંપૂર્ણપણે રાજકીય દ્વેષથી પ્રેરિત હતો અને કોર્ટના ચુકાદાને સત્ય સાબિત કર્યું છે.
નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવો કર્યા.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.